ગુરુવાર માટેની અસરકારક triceps અને એબ્સની કસરતો છે. triceps માટે નંબર એક, ડિપ્સ. આ કસરત તમારા શરીરના વજનનો ઉપયોગ કરીને ટ્રાઇસેપ્સને મજબૂત બનાવે છે. તમે આ કોઈપણ ઊંચી સપાટી જેમ કે ખુરશી કે બેન્ચ પર કરી શકો છો. નંબર બે, ઓવરહેડ એક્સટેન્શન. આ કસરત ટ્રાઇસેપ્સના ઉપરના ભાગને મજબૂત બનાવે છે. આ માટે તમે ડમ્બલ અથવા કેટલબેલનો ઉપયોગ કરી શકો છો. નંબર ત્રણ, triceps પુશડાઉન. આ કસરત કેબલ મશીન પર કરવામાં આવે છે અને ટ્રાઇસેપ્સના સમગ્ર વિસ્તારને ટોન કરે છે. abs માટે નંબર એક, ક્રન્ચેસ. આ કસરત તમારા ઉપરના એબ્સને ટાર્ગેટ કરે છે. નંબર બે, લેગ રેઝ. આ કસરત તમારા નીચેના એબ્સને ટાર્ગેટ કરે છે. નંબર ત્રણ, પ્લેન્ક. આ એક આઇસોમેટ્રિક કસરત છે જે તમારા સમગ્ર કોરને મજબૂત બનાવે છે. નંબર ચાર, રશિયન ટ્વિસ્ટ. આ કસરત તમારા ઓબ્લિક્સને મજબૂત બનાવે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.